શક્તિ કોરિડોર પ્રોજેક્ટમાં ગરીબ લોકોને નોટિસ મળતા વિરોધ પ્રદર્શન, ઘરના બદલે ઘર મળે તેવી મુખ્ય માંગ કરી. શક્તિપીઠ અંબાજીનો આવનારા સમયમાં વિકાસ થવા જઈ રહ્યો છે. અંબાજી મંદિરના શક્તિદ્વારથી ગબ્બર પર્વત સુધી શક્તિ કોરિડોર પ્રોજેક્ટ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં વિકાસ કામોના કાર્યો આગામી દિવસોમાં શરૂ થઈ રહ્યા છે. ત્યારે આ પથ ઉપર આવેલા રબારી સમાજ અને અન્ય સમાજના 89થી વધુ કાચા પાકા મકાનોને નોટિસ આપવામાં આવી છે. છેલ્લા 1-2 મહિનાથી આ વિસ્તારના લોકો સરકારમાં અને સરકારી ઓફિસોમાં આવેદનપત્ર અને રજૂઆત કરી કરી થાકી ગયા, ત્યારે છેલ્લે આ લોકોએ મા અંબાના મંદિરમાં ધજા ચડાવી અરજ કરી હતી. આજે પણ શક્તિપીઠ અંબાજીના ગબ્બર માર્ગ ઉપર આવેલા લોકોએ ડેવલપમેન્ટ પ્લાનના વિરોધ પ્રદર્શન કર્યું અને ઘરના બદલે ઘરની માંગ કરી હતી. શક્તિ કોરિડોર પ્રોજેક્ટનું કામ આગામી દિવસોમાં શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આ પથ ઉપર આવેલા મકાન ધારકોને સરકારી વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે અને આગામી સમયમાં આ જગ્યા ખુલ્લી કરવાની હોય આ અસરગ્રસ્ત લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. તેમજ ગબ્બર રબારી વાસથી અંબાજી મંદિર સુધી માતાજીની ધજા લઈ મા અંબાને વિશેષ પ્રાર્થના કરી. છેલ્લા 1-2 મહિનાથી સરકારી વિભાગમાં રજૂઆત કરી કરી કોઈ નિર્ણય ન આવતા તમામ લોકોએ મા અંબાને અરજ કરી કે અમારા મકાનની રક્ષા કરવામાં આવે અથવા અમારા ઘરના બદલે અન્ય જગ્યાએ ઘર આપવામાં આવે. અંબાજીના રબારીવાસમાં આપવામાં આવેલી નોટિસનો વિરોધ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં તમામ લોકો મા અંબાને ધજા અર્પણ કરી વિરોધ દર્શાવ્યો. અંબાજીમાં વર્ષોથી રહેતા રબારી સમાજ ઘર અને જમીન પર નોટિસ મળતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને મુખ્ય માંગ કરી હતી કે ઘરના બદલે ઘર આપો અને જગ્યાની બદલે જગ્યા આપો. રબારી સમાજના લોકોએ માં જગતજનીને પોતાનું ઘર જમીન પર મળેલી નોટિસ પર સરકાર સકારાત્મક રીતે ઉકેલ લાવે તેવી માતાજીને પ્રાર્થના કરી. આ લોકોનું કહેવું હતું કે સરકાર વિકાસ કરે તેમાં અમને કોઈ વાંધો નથી, પરંતુ અમારા ઘરના બદલે અન્ય જગ્યા ઉપર ઘર મળે તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે. મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો હાથમાં નોટિસ લઈ વિરોધ કરતા જોવા મળ્યા. આટલો મોટો વિરોધ છેલ્લા ઘણા સમયથી થઈ રહ્યો હોવા છતાં પણ અધિકારીઓ કે નેતાઓના પેટનું પાણી પણ હલતું નથી.
જય અંબે, જય માતાજી. આજરોજ ગબ્બર રોડ રબારી સમાજના અને રબારી સમાજ સાથે રહેતા તમામ લોકોએ મળીને આજે માને, જગતજનની અંબા માને ધજારોહણ, ધજા ચડાવેલ છે અને માને પ્રાર્થના કરે છે કે અમે લોકો 70-80 વર્ષથી અંબાજીમાં રહેતા હોઈએ અને આ અંબાજી માતા મંદિરના જે કોઈ વિભાગોમાં પણ અમારા વડીલોએ ખૂબ જ ભોગ આપેલો છે. અમે એમના ભૂતકાળમાં કર્મચારી પણ રહેલા છીએ, અમારું બાળપણ અહીંયા વીતેલું છે. તો આજે અમે આ મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ કે જેવા તે અમોને 70 વર્ષ પહેલાં ખોળામાં લીધા હતા એ રીતે હાલ પણ તું ખોળામાં જ રાખજે અને અમારી રક્ષા કરજે. અને ગુજરાત સરકાર અને અધિકારીઓને પણ સાથે સાથે સદબુદ્ધિ આપજે કે અમોને અહીંયા જાળવી રાખે. અને જો માં તારો વિકાસ થતો હોય તો એ તારો વિકાસ એ અમારો જ વિકાસ છે. તો એ વિકાસની સાથે સાથે અમને પણ ઘર વિહોણા મત કરજો અને અમને પણ શક્ય હોય તો તે જ રહેવા દેજો. અને કદાચ અમે તારા વિકાસના હાથે અને અમારા હાથે તારો વિકાસ લખ્યો હોય તો અમારી વૈકલ્પિક વ્યવસ્થા કરજે. અને અમે માં તારા શરણોમાં જ રહેવા માંગીએ છીએ. તો ગુજરાત સરકાર અને અધિકારીઓને અમે આ જીવન જે માની સેવા કરી છે એ રીતે અમને સેવાનો તક મળતો રહે અને અમારી માં તું રક્ષા કરે. અમે ચારે બાજુથી થાકીને આજે તારા શરણોમાં ધજારૂપી આખો સંઘ લઈને તારા દરબારમાં આવ્યા છીએ, તો તું અમારી રક્ષા કરજે એ જ માં તને પ્રાર્થના છે. જય અંબે, જય અંબે.
પીરાજી જેઠાજી મેં સેમ લાવી હવે.
મારું નામ રબારી નિરમા છે. હું અંબાજીની જ એક દીકરી કહેવાઉં અને કેટલાય દિવસથી અમને નોટિસો આપવામાં આવેલી છે. માતાજીનો વિકાસ થઈ રહ્યો છે એ બહુ મોટી સારી વાત છે, પણ અમે આ જ વસ્તુને અટકાવી નથી શકતા. વિકાસ થવો જોઈએ, પણ વિકાસના બદલે વિનાશ થાય એમને ના પહોંચાય. સાચી વાત તો એ જ કહેવાય કે અમને અહીંયાથી ઉઠાડી મૂકવામાં આવી રહ્યા છે, તો અમારે જવું ક્યાં? અમને જઈને અમે રસ્તા પર કેવી રીતે રખડતા થઈએ? કારણ કે હવે અમે 21 21 ને 22 22 વર્ષના અમે થઈ ગયા. અહીંયા આ એટલા એરિયામાં હું એકલી જ દીકરી નહીં, મારા જેવી કેટલીય દીકરીઓ છે જે આજે ભણાવવાને આરે આવેલી છે. ને આવા સમયમાં જ્યારે અમને અહીંયાથી ઉઠાડી મૂકવામાં આવે તો અમારે ક્યાં જવું? કારણ કે હવે અમારું ઘર જ નહીં હોય તો અમને ક્યાં રોડ ઉપર ભણાવશે? ઘર વગર અમે જઈએ ક્યાં? આ થવું જોઈએ, પણ એવું નથી કે પછી અમને આમથી આમ ખસેડી મૂકવામાં આવે. કેમ આ તો ખોટું કહેવાય નહીં, અમારા સાથે અન્યાય થયો કહેવાય. કારણ કે એવું ના થવું જોઈએ. સરકારે અમારી આ વાતને સાંભળવી જોઈએ અને આના ઉપર યોગ્ય નિર્ણય લેવો જોઈએ. કારણ કે હવે આ સમય એવો આવેલો છે અમારે કે અમે ક્યાંય ના નહીં રહી રહ્યા. કારણ કે હવે એવું કરવામાં આવેલું કે કેટલી નોટિસો તો આવી ચૂકી છે, હવે આગળ અમને કશું જ કોઈ સાર સંભાળ મળી રહી નથી કે કોઈ સરકારે કે કોઈ નેતાઓ અમને આવીને આશ્વાસન આપતા નથી કે તમને અહીંયાથી ઉઠાડીને તમારું ક્યાં યોગ્ય રીતે તમને શિફ્ટ કરી દેવામાં આવશે, એવું કશું થઈ રહ્યું નથી. અને કેટલાય દિવસોથી કેટલાય અમારા સમાજના લોકો અને કેટલી બહેનો પોતાના ખર્ચે રૂપિયા ખર્ચી ખર્ચીને, કેટલાય ભાડા ખર્ચી ખર્ચીને, કેટલાય આવેદનો કરી કરીને થાકી ગયા, પણ અમને ક્યાંય ન્યાય મળતો નથી અને અમારી એકે અવાજ સાંભળતા નથી અને કોઈ અમારી વાતને ઉપર કોઈ ચર્ચા કરવા માંગતા જ નથી. તો એવું કેમ? સરકાર છે તો ક્યાં છે? અમારું કેમ નથી સાંભળતી? કેટલાય વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ. આજે અમે અહીંયા ભણેલા, અમારા બાપ દાદા અહીંયા આવેલા, એમની પેઢીઓ વીતી ગઈ ને હવે નવી પેઢી બી જન્મ લેશે તો એ લોકો ક્યાં જશે? અમે તો જેમ તેમ કરીને પાય પાય રૂપિયા ખર્ચીને ભણ્યા ગણ્યા, મા બાપે ભણાવ્યા અને આગળ લાયા, અને હવે એ લોકોને અહીંયાથી ખસેડી મૂકવા આવે તો એમનું રોજિંદા દિવસ જીવન તો આખું ખોરવાઈ રહ્યું છે. એ ક્યાં જઈને બેસશે અને ક્યાં જઈને રહેશે? એવું તો ક્યાંય અમને કશું દેખાતું જ નહીં, કેમ કે અમને કોઈ આશ્વાસન મળી રહ્યું નથી અને સરકાર શ્રી પણ કશું કરી રહ્યા નથી. અને અમારું કહેવું આટલું છે કે અમને ઘરના બદલે ઘર આપો અને અમારી ગાયો ભેંસો ઊભી રહે એટલી અમને જગ્યા કરી આપો.
મા અંબાના પવિત્ર ધામમાં અમે રબારીવાસ ગબ્બર રોડ 80થી 90 માણસોને જે પોતાના કબજા ભોગવટા હટાવવાની જે નોટિસો આપી છે, જેમાં તમામ લોકોના પાકા મકાનો અને ઢોરોના વાડાઓ આવેલા છે. જેના માટે અમે જેવી અમને ખબર પડી, સર્વે થયું ત્યારથી અમે કલેક્ટર શ્રી બનાસકાંઠા, ડીડીઓ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, વહીવટદાર સાહેબ બધાને આવેદનપત્ર આપેલ છે. અને જો વિકાસ થતો હોય તો અમે અમારું માના ખોળામાં છીએ અને માના વિવાહ ભાઈ આપણે વિકાસમાં અમે કોઈ રોડા નાખવા માંગતા નથી, પણ અમને ઘરના બદલે ઘર, વાડાના બદલે વાડા આપવામાં આવે એવી અરજ અમે અમારા તમામ આવેદનપત્રોમાં કરેલી છે. અને 2 દિવસ પહેલાં અમે મા અંબાને પણ આવેદનપત્ર ધજા સંઘ કાઢીને આપેલ છે. તો અમોને ન્યાય આપો. અમે સરકારશ્રી, નેતાઓ, અધિકારીઓ રજૂઆત કરી કરીને થાકી ગયા છીએ. અમે ત્રણ ત્રણ પેઢીઓથી રાજા રજવાડાના વખતથી અમે રહીએ છીએ. સાહેબ, જે અંબાજી ટ્રસ્ટની મિલકતો છે, ભોજનાલય, ડોર્મેન્ટરી ભવન, અંબિકા વિશ્રામ ગૃહમાં અમારા વડવાઓએ ખૂબ ભોગ આપેલો છે. જ્યારે જે 4 માણસોની ભોજનાલય ચાલતી હતી ત્યારે અમે એક દિવસનો રૂપિયામાં મજૂરી કરેલી છે અને જ્યારે ગબ્બરના પગથિયાઓ ચણાતા હતા ત્યારે 1.25 રૂપિયામાં અમે મજૂરી કરેલી છે. અને સાહેબ, જ્યારે ભોજનાલયમાં રસોઈનું કામ બ્રાહ્મણ સમાજ અને પીરસવાનું અને બધું કામ રબારી સમાજ કરતી હતી, ત્યારે જે તે વખતના વહીવટદારો, ભોજનાલયના મેનેજરોએ અમને રબારી સમાજને અમારા જૂના ગામડાઓમાંથી બોલાવીને કે ભાઈ તમે માની સેવા કરો, તમે એક ધાર્મિક સમાજ છો, તો ત્યારથી અમે માના બોલાયેલા અહીંયા આવ્યા છીએ, ભવાનીસિંહના બોલાયેલા અહીંયા આવ્યા છીએ, તો અમને ન્યાય મળે બસ અમારી એ જ અપીલ છે. અમે વારંવાર કહીએ છીએ, સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ, મા અંબાને પણ વિનંતી કરીએ છીએ કે તારા ખોળામાં તમે જેવા બોલાયા છે એવા તું અમને રાખજે, એ જ અમારે કહેવું છે. અને સરકારશ્રી અને અધિકારીઓને સતબુદ્ધિ મા અંબા આપે એવી મા જગતજનનીને પ્રાર્થના કરું છું.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.